ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ફરાળ માટે, આપણે બનાવશું કઢી, બનાવશું પકોડા કઢી ફરાળી અને હાંબો બાફેલો અને સૂકી ભાજી બટેટાની. તો આજે સોમવાર છે તો બધાને ફરાળ છે, તો ફરાળ માટે બનાવશું. તો એના હારું આપણે તો આ બાફેલા બટેટા લીધા છે, તો આમાંથી સૂકી ભાજી બનાવશું. બે બટેટા આપણે કઢી માટે વાપરશું અને કઢી બનાવવા હારું આપણે છાશ લીધી છે. તો આ 1 લીટર જેટલી છાશ છે, તમે બીજું પાણી નાખી શકો ખાટી હોય એટલે એમ. અને લોટ, તો લોટ આપણે લીધો છે રાજગરાનો 1.5 કપ જેટલો. તો આમાંથી આપણે પકોડાય બનાવશું અને થોડોક કઢીમાંય વાપરશું. અને બીજું આપણે લીધું છે આ મરચાં, આપણે ભેગા તરીને સર્વ કરશું એમાં ભેગા એમ ખાવામાં. 3 આપણે ટમેટાં લીધા છે, 2 બટેટા લીધા છે ને લીલા મરચાં તીખા, તો આટલા આપણે તીખા મરચાં લીધા છે. લીલા ધાણા લીધા છે આપણે થોડાક આ રીતે, તો બેયમાં આપણે વાપરશું. અને આ આપણે લીધા સિંગદાણા કાચા, તો અડધો કપ જેટલા આપણે આ સિંગદાણા લીધા છે. અને આ આપણે લીધો છે હાંબો કે મોરૈયો, આપણે જે ઉપવાસમાં ખાતા હોય તો એ અડધો કપ જેટલો લીધો છે. બીજું આપણે સિંધાળું મીઠું લીધું છે, જે આપણે ઉપવાસમાં ખાતા હોય, જીરું વઘાર માટે. અને લીમડો એક લીંબુ લીધું છે. અને આ આપણે તીખાની ભૂકી મરી પાવડર લીધો છે. 2 મરચાં આપણે કઢી વઘારવા માટે લીધા છે. અને તેલ જોહે અને પાણી જોહે, બસ આટલી વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું કે આપણે આ પકોડા બનાવવા માટે એમ. તો આપણે ખીરું તૈયાર કરીએ ત્યાં તેલ ગરમ થઈ જાય. તો તેલ ગરમ થાય ત્યાં આપણે ખીરુંની તૈયારી કરી લેવું. તો આમાં આપણે લેવું આ રાજગરાનો લોટ, એના ભજીયા બનાવશું આપણે પકોડા. થોડોક આપણે કઢી માટે રહેવા દેવું. તો આમાં આપણે હવે નાખશું મરચાં. તો 2 થી 3 આપણે આમાં મરચાં નાખશું આ રીતે કાપીને તીખાસ માટે. આ મરચી છે એટલે આ બહુ થોડુંક વધારે તીખું હોય એટલે 2 જ નાખશું આપણે એમ. બીજી આપણે હજી જરૂર પડશે સૂકી ભાજીમાં અને બધે એમ આ રીતે. થોડાક એમાં આપણે ધાણા નાખશું અને બટેટા. તો બટેટા છે એને આપણે છાલ કાઢી લેવું.
તો બટેટા આપણે છાલ કાઢી લીધી બે, એને આપણે છીણવાના. તો આ રીતને આપણે ઝીણી છીણી હોય એનાથી, એટલે એકદમ સરસ આ રીતે એકદમ ઝીણા ઝીણા થઈ જાય આ રીતના. તો બે બટેટા આપણે આમાં છીણી નાખશું. તો બટેટા આપણે બે છીણી લીધા છે. તો હવે આમાં આપણે નાખી દેવું લીંબુ. તો એક આપણે લીંબુ આમાં નાખશું. તો થોડુંક નાખશું આપણે આ સિંધાળું મીઠું, જે આપણે ઉપવાસમાં ખાતા હોઈએ. તો આ બધું આપણે મિક્સ કરી લેવું. પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખવાનું. થોડું થોડું પાણી નાખતા જાઉં. આપણે જે રીતે ભજીયા માટેનું બનાવીએ એ રીતનું ખીર બનાવશું. એ કાંઈ ઝાઝું નહીં નાખવાનું, નહીં તો પછી ઢીલું પડી જાય. તો આ રીતનું આપણે તૈયાર કરવાનું ખીરું. તો તેલ એકવાર આપણે ચેક કરી લેવું, થોડુંક નાખીને જોઈ લેવું. તો તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો આમાં આપણે હવે બનાવી લેવું. તો તેલ આવી જાય એટલે ગેસ આપણે ધીમો કરી દેવાનો. તો આ રીતના આપણે બનાવી લેવું. તો એક ફેરામાં જેટલા આવે એટલા નાખવાના.
આને આપણે આ રીતના તરી લેવાના. તો રાજગરાનો લોટ છે એટલે આ રીતના બ્રાઉન જ થાય થોડા. તો આ રીતના આપણે તરાઈ જાય એટલે કાઢી લેવું. આને તમે આમનામય ખાઈ શકો, ચા રે ખાવા હોય તો ચા રે ખાઈ શકો. તો બધાય આપણે આ રીતે બનાવી લેવું પહેલાં પકોડા. તો બધાય આપણે આમાં પકોડા તરી લીધા છે આ રીતના. તો આ એક થઈ ગયું. હવે આપણે આ જ તેલમાં આપણે મરચાં તરી નાખીશું ખાવા માટે. થોડુંક ચેકો પાડી દેવાનું. તરેલા મરચાં મજા આવે ખાવાની. તો આને આપણે કાઢી લેવું આ રીતના. ઉપરથી થોડુંક સિંધાડું મીઠું છાંટી દેવું. તો ગેસ બંધ કરી દેવું અને હવે આપણે તૈયારી કરશું કઢી માટેની. તો આમાં આપણે કઢી બનાવશું. તો પહેલાં આપણે સિંગદાણાને એ બધું પીસવાનું છે. તો આને આપણે મિક્સર જારમાં લઈ લેવું. તીખાન ભૂકી પીસી હતી. આમાં આપણે નાખશું મરચાં. તો મરચાં તમે તમારા હિસાબે તીખાશ પ્રમાણે નાખી શકો, પણ આપણે આમાં ખાલી લીલા મરચાંથી જ તીખાશ લેવાની છે એટલે થોડાક વધારે નાખશું એમ.
તો આને આપણે ધોઈને જ લીધા છે. તો 4થી 5 મરચાં આપણે નાખશું અને આમાં નાખી દેવું આપણે લીલા ધાણા, જે આપણે આ ડાળખા લીધા હતા એ. અને આમાં આપણે થોડુંક જરૂર પડે તો થોડુંક પાણી નાખી અને પીસી લેવું. થોડુંક પાણી નાખી દેવાનું, એટલે શિંગદાણાને આપણે કઢીમાં જ નાખવું છે એટલે હાલે એમ. તો આને પીસી લેવું. તો આને આપણે પીસી લીધું સારી રીતનું પાણી નાખીને. એક બે વાર હલાવવું પડે, એને મિક્સ કરવું પડે આ રીતનું એકદમ પેસ્ટ જેવું એમ. તો આને આપણે લઈ લેવું આમાં. એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આની કઢી બનાવવાનો. તો આને આમાં છાશ નાખીને નાખી દેવું આપણે આમાંથી. આ ઘરની બનાવેલી છાશ છે એટલે થોડોક માખણનો ભાગ એમાં હોય. આ રીતે તો થોડુંક તમારે પાણી નાખવું હોય તો થોડુંક પાણી નાખી શકો. છાશ ખાટી હોય ને ઉકળે એટલે થોડીક ખટાશ થાય એમાં, એટલે આ રીતે. હવે થોડુંક મીઠું સિંધાડું. પછી એવું લાગે કે આપણને થોડુંક ઘાટું લાગે છે તો જ બીજું પાણી તમે નાખી શકો એમાં એમ. તો થોડોક આમાં આપણે લોટ નાખશું રાજગરાનો, એકાદી ચમચી જેટલો. તો આમાં આપણે થોડાક બટેટા નાખવાના છે બાફેલા. તો આ બટેટા આપણે સૂકી ભાજી માટે રાખવાના છે. તો આ રીતે એકદમ બટેટું મિક્સ કરીને નાખી દેવાનું. તો આ રીતે બે બટેટા આપણે નાખશું. એકદમ સરસ લાગે છે આ કઢી ખાવામાં.
તો આને હવે થોડીક વાર સાઈડમાં રાખી દેવું. તો આમાં આપણે એક ટમેટું નાખશું, તો એને આપણે છાલ કાઢી નાખશું. છાલ કાઢીને એમાં આપણે કઢીમાં ભેગું સુધારી નાખશું. એકદમ આરામથી છાલ નીકળી જાય, બટેટાની જેમ જ. તો ટમેટું એ આપણે આમાં સુધારી નાખશું. તો આમાં આપણે ટમેટું સુધારી લીધું છે. તો આને આપણે ઉકળવા રાખી દે હું ગેસ ઉપર. ગેસ ચાલુ કરશું, વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું. તો કઢી ઉકળે ત્યાં આપણે સૂકી ભાજીની તૈયારી કરી લઈ. તો આ ટમેટા આપણે સૂકી ભાજી માટે સુધારી લઈ. તો કઢી આપણે એકદમ આ રીતે સરસ ઉકળી ગઈ છે. તેનો ગેસ ધીમો કરી દે હું અને આને આપણે ધોઈ નાખશું મોરીયો. આને બાફવા મૂકવાનો છે આપણે. તો બીજા ગેસ ઉપર એને બાફવા મૂકી દે હું. તો આમાં આપણે તપેલીમાં લઈ લઈએ એને. જે રીતે આપણે ભાત બાફીએ એ જ રીતે આને આપણે બાફવાનો છે. તો મૂકી દે હું. જરૂર પડે તો થોડુંક પાણી એમાં પછી નાખવાનું એમ. વચ્ચે વચ્ચે હોય તો હલાવી લેવાનું એને. ને કઢી એમ તમને એમ લાગે કે ઘાટી વધારે લાગે છે તો થોડુંક પાણી તમે એમાં નાખી શકો. થોડુંક નાખશું આપણે પાણી, કેમ કે આમાં આપણે પાછા પકોડા આવશે એટલે થોડીક આછી કરશું આ રીતે. આ રીતની કઢી જોઈએ આપણે. મીઠું ટેસ્ટ કરી લેવાનું અને આમાં આપણે મીઠું નહીં નાખીએ, કેમ કે બધું પછી મીઠાવાળું એકદમ સ્વાદવાળું થઈ જાય. તો આ મોરો હશે ને તો એકદમ ટેસ્ટમાં સારું લાગશે એમ. તમારે નાખવું હોય તો થોડું ઘણું મીઠું નાખી શકો, બાકી બધું ખારું ખારું મજા નહીં આવે એમ. કઢી ભેગું એને ખાવાનું છે તો મોરું સારું લાગશે એમ. તો હવે કઢીને આપણે અહીંયા મૂકી દઈ બીજા ગેસમાં.
અને અહીંયા સૂકી ભાજી વઘારી નાખશું. તો ધીમે ધીમે તાપે એ થતી રહે. તો અહીંયા આપણે આ કઢાઈ રાખશું અને તેલ નાખશું. એમાં એક ચમચા જેટલું આપણે તેલ નાખશું. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બટેટાના ટુકડા કરી લેવું આ રીતના. તેલ આપણું થઈ ગયું ગરમ અને બટેટા આપણે સુધારી લીધા છે. તો આમાં આપણે પહેલાં જીરું નાખશું. તો અડધું જીરું આમાં નાખશું અને અડધું આપણે કઢીમાં નાખશું. લીમડો નાખશું, લીલા મરચાં. આમાં આપણે હવે ટમેટાં નાખશું. તો ટમેટાને થોડીક વાર આમાં પકાવી લેવું. થોડુંક મીઠું નાખી દેવું આપણે સિંધાળું, ઉપવાસમાં ખાઈએ. બટેટા બાફવામાં થોડુંક નાખ્યું હતું એટલે આમાં આના માપનું જ આપણે નાખવાનું. તો ટમેટા આપણે છાલ કાઢેલા એટલે બહુ વાર ન લાગે એમ. તો આમાં એકવાર ચમચો ફેરવી લેવું, ગેસ ધીમો કરી દેવું. આમાં આપણે લીલા ધાણા નાખી દેવું અને તીખાની ભૂકી આપણે આ મરી પાવડર લીધો તો એ નાખી દેવું. હવે એમાં બટેટા નાખી દેવું અને મિક્સ કરી.
આને આપણે હવે ગેસ બંધ કરી દેવું ને ઉતારી લઉં નીચે. તો કઢીને આપણે આગળ લઈ લેવું. અહીંયા ગેસ ચાલુ કરશું. ચાલુ નહોતું કર્યું. એકદમ સરસ કઢી આપણી ઉકળી ગઈ છે. આ રીતે કે ને ધૂપકી પડે એવી. તો એનો વઘાર કરશું આપણે. તો હાંબો આપણે બફાઈ ગયો છે એકદમ, જો આ રીતનો સરસ ભાત જેવો. તો ગેસ બંધ કરી દે હું અને અહીંયા આપણે વઘાર કરશું. તો આમાં આપણે તેલ નાખશું. તેલને ગરમ થવા દેવું. આ કઢી આપણે ઉકળે છે ત્યાં આમાં આપણે આ પકોડા એમાં નાખી દેવું કઢીમાં, એટલે થોડીક વાર કઢીમાં ઉકળે એટલે એકદમ સરસ થઈ જાય. મસ્ત ટેસ્ટ લાગે છે ખાવામાં. આપણે ફળારમાં અલગ અલગ વાનગી બનાવતા જ હોય એમ. તો થોડીક વાર એમાં ઉકળવા દેવાની આ રીતના. ને તમને જો મીઠી ભાવતી હોય તો ખાંડાઈ નાખી શકો એમ. અમારા ઘરમાં તો મીઠી નથી ખાતા એટલે ખાંડ ન નાખાય. ઘણા મીઠી ભાવતી હોય એમ કઢી. તો આ તેલમાં આપણે જીરું નાખીશું. થોડુંક લાલ થવા દેવું જીરાને. ને ઘીમાં વઘાર કરવો હોય તો ઘીમાંય કરી શકો. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો જીરાનો. ગેસ બંધ કરી દેવું અને આમાં આપણે મરચાં આ રીતે તોડીને નાખી દેવું અને લીમડો. તો આ બધું આપણે આની ઉપર નાખી દેવું. ઉપરથી થોડાક ધાણા નાખી દઉં આપણે એમાં.
તો હવે ગેસ બંધ કરી દે. તો આને આપણે નીચે ઉતારી લીધું, એકદમ સરસ પકોડા પોચા થઈ જાય આમાં. તો આને આપણે હવે થાળી તૈયાર કરી લે હું. તો આ કઢીને વાટકામાં કાઢી લે હું. કઢી પકોડા, ફરાળી કઢી પકોડા એમ. અને સૂકી ભાજી, તો એને આપણે સાઈડમાં કાઢી લે હું. થોડીક થોડીક આ રીતની ટમેટાવાળી ઢીલી હોય ને એટલે ભાત ભેગી ખાવામાં મજા આવે. ભાત એટલે આપણે ફરાળી છે, મોરૈયો કર્યો એ. તો સૂકી ભાજી કાઢી લીધી. હવે સાઈડમાં આપણે આ બાફેલો હાંબો કે મોરૈયો જે કહેતા હોય એમ, સરસ ભાતની જેમ આને ખાવાની મજા આવે આના ભેગું એમ. બીજીમાં મને બહુ ભાવે શાક ને બાફેલો હાંબો. એ ફરાળમાં ગમે એ કાંઈ રહ્યો હોય ને એટલે એને કાં ટમેટાનું શાક, કાં બટેટાનું શાક અને બાફેલો હાંબો એ જ ફરાળમાં જોઈએ એમ. ના વાર નથી લાગતી બફાતા એમ. તો ભેગું એક આપણે રાખશું તળેલું મરચું. તો તૈયાર છે આપણું આજનું ફરાળ. તો ફરાળમાં આપણે શું બનાવ્યું છે? કઢી બનાવી છે, પકોડા કઢી ફરાળી, અને સૂકી ભાજી અને બાફેલો હાંબો કે મોરૈયો અને તળેલું મરચું એમ. તો જો તમને મારી આ ફરાળની થાળી અને આ કઢી પકોડા પસંદ આવ્યું હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ફરાળી કઢી પકોડા.